ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર બે માં પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને આમ આદમી પાર્ટીએ લેખિતમાં પ્રમુખને ફરિયાદ કરી છે. ભરૂચ નગરપાલિકા વિસ્તારના વિવિધ વોર્ડોમાં મૂળભૂત નાગરિક સુવિધાઓના અભાવની સામે ભરૂચમાં આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકામાં લેખિત ફરિયાદ આપવામાં આવી છે, જેમાં વર્ષોથી ભાજપ શાસિત નગરપાલિકાના નાગરિકો પાસેથી પાણીવેરો, સફાઈ વેરો અને ઘરવેરો વસૂલવામાં આવે છે, છતાં અનેક વિસ્તારોમાં હજી પણ ખુલ્લી ગટર, બંધ સ્ટ્રીટ લાઇટો અને પીવાના પાણીની અછત જેવી ગંભીર સમસ્યાઓ છે. આ મામલે ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ભરૂચ નગરપાલિકાની કચેરી ખાતે પહોંચી પાલિકાના પ્રમુખની કેબિન બહાર બેસી ભારે સૂત્રોચ્ચાર કરી કચેરી ગજવી હતી. આ અંગે પિયુષ પટેલે જણાવ્યું હતું કે અગાઉ પણ અનેક રજૂઆતો છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. આજે વોર્ડ નંબર બેના રહીશો સાથે નગરપાલિકાના પ્રમુખને ફરિયાદ નોંધવા માટે દસ દિવસમાં લેખિત જવાબ સાથે યોગ્ય નિકાલ કરવા માટે માંગ કરી છે. જો સમય મર્યાદામાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો નગરપાલિકા સામે ઉગ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન તથા જરૂર પડશે તો તાળાબંધી પણ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચ નગરપાલિકામાં અગિયાર વોર્ડ આવેલા છે. ચુમ્માલીસ કાઉન્સિલર ભાજપ, કોંગ્રેસના અને અન્ય પાર્ટીના પણ છે, પરંતુ તમામ કાઉન્સિલર જનતાની જે કામગીરી છે, જનતાની જે સેવા છે, એની અંદર નિષ્ફળ જઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. અગાઉ પણ વોર્ડ નંબર છ ના રહીશ હોય, પાંચના હોય, વોર્ડ નંબર ત્રણના હોય, વોર્ડ નંબર ચારના હોય, આજે વોર્ડ નંબર બે ના રહીશો સાથે ભરૂચ નગરપાલિકા પ્રમુખને એક રજૂઆત કરવા માટે આવ્યા છે. આ નગરપાલિકાની અંદર જેટલા પણ સત્તાધીશો બેઠા છે, વિપક્ષમાં બેઠા છે, તમામ લોકો નિષ્ફળ જઈ રહ્યા છે. સ્થાનિક લોકોને ગટરની સુવિધાઓ નથી મળતી, સ્થાનિક લોકોને રોડ રસ્તાની સુવિધાઓ કેટલાક વિસ્તારની અંદર નથી, કેટલાક વિસ્તારની અંદર લાઇટની સમસ્યા છે. આ તમામ સમસ્યાઓને આજે જનતાએ આમ આદમી પાર્ટીના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ધ્યાન દોર્યું અને આમ આદમી પાર્ટી આજે જનતાની સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવી છે. આ મીડિયાના માધ્યમથી નગરપાલિકા અને તંત્રને પણ કહેવા માંગીએ છીએ, આગામી દસ દિવસની અંદર તમામ વોર્ડની તાત્કાલિકના ધોરણે તપાસ કરાવે, ત્યાં આગળ વિઝિટ કરાવે, જે કંઈ પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિરાકરણ પરમેનન્ટ આવે એના પ્રયત્ન એના પ્રયત્ન કરવામાં આવે. જો આવું કરવામાં નગરપાલિકા નિષ્ફળ થશે તો દસ દિવસ પછી આ નગરપાલિકાને અમે તાળાબંધી કરીશું અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું. આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ સ્થાનિક રહીશોની સાથે છે અને હર હંમેશા જનતાનો અવાજ બનીને એમની સાથે ઊભા રહેશે.